ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં 18 લોકોના મોત, સરકારે 6 સભ્યોની કમિટી બનાવી. આણંદ વડોદરાને જોડતો મહીસાગર નદી પર આવેલ ગંભીરા પુલ ગતરોજ વહેલી સવારે તૂટી ગયો હતો. જૂનો જર્જરિત બ્રિજ તૂટી જતા ઘણા વાહનો ડૂબ્યા હતા. બ્રિજ દુર્ઘટનામાં 18 લોકોના મોત થયા હતા. બ્રિજ દુર્ઘટના બાદ સરકાર દ્વારા 6 લોકોની તપાસ કમિટી બનાવવામાં આવી હતી. આ કમિટી બ્રિજ તૂટી પડવાના કારણો, ક્ષતિ અને બેદરકારી અંગે તપાસ કરશે. તેમજ ગંભીરા બ્રિજ અકસ્માતોનો તાત્કાલિક પ્રાથમિક અહેવાલ કમિટી રજૂ કરશે. તેમજ બ્રિજ દુર્ઘટના અંગેનો 30 દિવસમાં અહેવાલ કમિટી સરકારને સોંપશે. ભવિષ્યમાં પણ અન્ય કોઈ બ્રિજ પડવાની દુર્ઘટના ન બને તે માટે પણ કમિટી સૂચનો આપશે. તેમજ માર્ગ મકાનના અધિક સચિવ, મુખ્ય એન્જિનિયર, અધિકારીઓનો કમિટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, પાદરા 24.
આ લેંગ્વેજ તમારી બહુ ખોટી છે. આ લેંગ્વેજ તમારી ખોટી છે. મદદ તો કરતા હતા ને બધા. આ રોપ બાંધવાનું કામ આ કરતા ભાઈ. નોલેજ પર્સન ટીમને કામ આપવાનું ગવર્મેન્ટે.
તમારી શું માંગ?
સાહેબ, માંગ એક જ છે કે જ્યારે અમદાવાદની અંદર પ્લેનનો હાદસો થયો, એની અંદર મેન એક જ અધિકારી હતા આપણા રૂપાણી સાહેબ. તો કામ એટલું રેસ્ક્યુ થયું હતું, ત્યાં કોઈની જરૂર નથી પડી, કોઈ મીડિયાની પણ જરૂર નહીં પડી. અત્યારે 30 કલાક થયા છે, પણ કોઈ પણ અધિકારી મીડિયાની સામે સમક્ષ રજૂ કરવા આવ્યા નહીં અને કોઈ રજૂઆત કરતા પણ નથી. અને અત્યારે જે કામ ચાલી રહ્યું છે, જે નાના છોકરા 5 વર્ષના જે ઘરગથ્થા રમતા હોય ને એ રીતનું રેસ્ક્યુ કામ કરે છે. રેસ્ક્યુ કામ મેં આઉટ ઓફ કન્ટ્રીની અંદર જોયેલું છે. શિપની અંદરથી કન્ટેનર 5થી 7 મિનિટની અંદર કાઢી લે છે એ લોકો. ટ્રાફિક જામની અંદર કોઈ પણ ગાડી હોય, 5 મિનિટની અંદર હેલિકોપ્ટર ઉઠાઈ લે છે ને. તો આમની પાસે, આપણી ગવર્મેન્ટ પાસે કઈ જ વસ્તુ નહીં. 30 કલાક પૂરા થવા આવ્યા છે આજની તારીખ. મેં જોયું છે, એક વસ્તુ એમની પાસે નહીં કે જે ઓપરેશન કરી શકે છે. ટાઈમ પાસ કરી રહ્યા છે. જે લાશ ઉપર આવે છે લઈને આવે છે, બસ.
કેમ કે મહાકાય ટેન્કર છે, 40 ટનનું ટેન્કરની વાત છે ને એની નીચે એક એક ફોર વ્હીલર છે, બાઇક છે. શું કહેશો?
તો પછી આ ક્રેન એમાં શું કામ કરશે, બોલો? તમે થોડા ઘણા એજ્યુકેટેડ છો, બરાબર છો? પણ તમને આ ક્રેન જોતા એવું નહીં લાગતું કે આ ક્રેન કામ કરશે કે નહીં કરે? એટલે ફોરેન કન્ટ્રીમાં ફટાફટ કામ થઈ જતું, પણ હું એ માનું છું કે લોકો ઉપયોગ કરવા નહીં માંગતા આગળ એમ. બાકી જો એ કોઈ ટેકનોલોજીનો ઉપયોગ કરે તો આ સ્તર પર નહીં આમાં એમ.
આપણા વર્લ્ડની મોટામાં મોટી કંપની ની અંદર મેં કન્ટેનર ઉઠાયેલા છે. જ્યારે શીપ 15-15 દિવસ બંધ રહે અને બગડવાનું હોય તો શીપ મેં ખાલી કરાયેલી છે.
ગંભીરા બ્રિજમાં જે આપણે ગઈકાલે ગમખ્વાર અકસ્માત થયો, ત્યાર પછી આપણી રેસ્ક્યુ ટીમ સતત કામ કરી રહી છે. અલગ અલગ ટીમ અલગ અલગ ટાસ્ક આપીને એમને કામ કરાવડાવીએ છીએ. હાલના તબક્કે જે કીચડની અંદર ખાસ કરીને ટ્રક ફસાયેલા હતા, એ કાઢવા માટે મહા મુશ્કેલી થઈ અને એમના માટે આપણે અલગ અલગ પ્રયત્નો કર્યા હતા. આજના દિવસના ઘણા એફર્ટ્સ આપણે એમની પાછળ લગાડ્યા છે. અલગ અલગ ટીમ આજે એનડીઆરએફ, એસડીઆરએફ, જેટકો એ બધી ટીમ હતી. સાથોસાથ આપણી સાથે એલએન્ડટી, બુલેટ ટ્રેન અને બાકી ટીમ પણ જોડાઈ અને આપ જોઈ શકો છો કે આપણે કમસે કમ એ ટ્રકને બહાર કાઢવાની પોઝિશનમાં આવી ગયા છે.
મોટાભાગે જે મેજર હર્ડલ હતું એ આપણે ક્લિયર કર્યું છે. કુલ અત્યાર સુધીમાં આપણે 17 ડેડ બોડીઝ મળી છે. પાંચ લોકો શરૂઆતના તબક્કે જે ઇન્જર્ડ હતા એ આપણે મોટાભાગે સ્ટેબલ છે, એમને બીજા કોઈ પ્રશ્નો નથી, એટલે આપણે એને ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ. અને આ સિવાય આપણે અહીંયા સર્ચની કામગીરી હજુ ચાલુ રાખવાના છીએ. અગત્યનું એ છે કે આપણે હજુ પણ મિસિંગ પર્સનનું લિસ્ટ છે. જ્યાં સુધી તમામ વ્યક્તિઓ ના મળી જાય ત્યાં સુધી આપણે સર્ચ ઓપરેશન ચાલુ રાખીશું. પણ ખાસ કરીને ભરતી થોડી વખતમાં આવશે, પણ એ સાથોસાથ પણ આપણે આ પ્રક્રિયા ચાલુ રાખવાના છીએ.
સર, આટલો સમય લાગ્યો છે, સંસાધનોનો અભાવ હતો કે અન્ય કોઈ ટેકનિકલ કારણ હતા?
નહીં, જુઓ, પરિસ્થિતિ એવી હતી કે જે અહીંની રિમોટ અને ઇનએક્સેસિબલ એરિયા છે, સાથોસાથ અંદર કીચડનું પ્રમાણ લગભગ 4એક મીટરનું કીચડનું લેવલ છે. આપ જોઈ રહ્યા છો, માત્ર એક ટ્રક હતો જે 3.5થી 4 મીટર કીચડની અંદર હતો, જે ખેંચવા માટે આપણા જે 150 ટનની જે ક્રેન છે એ પણ થોડી નિષ્ફળ નીવડી હતી. ઉપરના ભાગે ક્રેન છે. સાથોસાથ આપણે થોડું અહીંયા રિસ્ક ફેક્ટર્સ પણ હતા. ઉપરના ભાગે જે ટ્રક છે અને જે જોખમી પુલ છે, એમના કારણે આપણે ક્રેન વધારે પડતી આગળ લાવી શકતા નથી. પણ આપણો પ્રયત્ન એવો છે કે આપણે તમામને સેફલી, ખાસ કરીને આપણે જે અહીંયા ડેડ બોડી છે એમને તમામને બહાર કાઢીએ. આપણે વિશેષ કરીને આ ઓપરેશન સતત ચાલુ રાખીશું અને આ મુશ્કેલ પરિસ્થિતિમાં પણ તમામ ટીમ અહીંયા, સ્થાનિકો, આપણા તમામ ટીમ અહીંયા જે મળે છે, સાથે મળીને ટીમ વર્ક કરે છે અને એમના કારણે આપણા પ્રયત્નો થોડા ધીમે પણ અવશ્ય એમાં આપણને સફળતા મળે છે.
સર, મિસિંગની વાત કરવામાં આવે તો હજુ કેટલા મિસિંગ?
હાલના તબક્કે આપણી આગળ ત્રણ વ્યક્તિઓ મિસિંગ છે. બાઇકની સાથે બાઇક સવાર હતા એ મિસિંગ છે અને એક ટ્રક ડ્રાઈવર છે એ મિસિંગ છે. આપણે એનો સતત શોધખોળ ચાલુ છે. એક ટ્રક આપણે જસ્ટ રેસ્ક્યુ કર્યો છે. શક્યતાઓ એવી છે કે કદાચ એમની અંદર ડેડ બોડી હોય, પણ એ સિવાય આપણી સતત સર્ચની કામગીરી ચાલુ રહેશે.
પાણીનું વહેણ છે, એમાં પણ કેટલાક મૃતદેહ વહી ગયા હોવાની શક્યતા કેવી રીતે જુઓ છો?
આપણે ચકાસણી કરી છે, કમ્પ્રેહેન્સિવ સર્ચ પણ નીચેના ભાગમાં ડાઉનસ્ટ્રીમ એરિયામાં 4 કિલોમીટર સુધી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમે કરેલું હતું. સ્થાનિક બોટમેન મારફતે કોઈ ઇનપુટ્સ મળે તો એ પણ સતત આપણે લેતા રહીએ છીએ. એટલે જો કોઈ આવી ઘટના બની હશે તો તરત જ આપણને જાણ થશે તો તરત જ આપણે એમને એ લિફ્ટ કરવાનું કામ કરી શકીએ છીએ.